ભારતમાં કોવિડ નાઇન્ટીનના એક્ટિવ કેસ વધીને ત્રણ હજાર નવસો એકસઠ થઈ ગયા છે, ત્યારે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના આંકડા મુજબ રાજ્યમાં કુલ ત્રણસો સત્તાણું કોરોનાના એક્ટિવ કેસ છે, જ્યારે બે જૂનના રોજ રાજ્યમાં કોવિડ નાઇન્ટીનના કુલ પંચાણું કેસ નોંધાયા છે. ગુજરાત સહિત ભારતમાં ફરી કોરોનાના કેસ વધી રહ્યા છે, ત્યારે રાજ્યના આરોગ્ય વિભાગના આંકડા મુજબ ઓનલાઈન પોર્ટલ પર સોમવારે બપોરના ચાર વાગ્યા સુધીમાં ગુજરાતમાં બાવીસ હોસ્પિટલમાં અને ત્રણસો પંચોતેર હોમ આઇસોલેટ થઈને કુલ ત્રણસો સત્તાણું એક્ટિવ કોરોનાના કેસ હોવાનું સામે આવ્યું છે, જ્યારે છત્રીસ જેટલા દર્દીઓને ડિસ્ચાર્જ કરી દેવાયા છે. ભારતમાં કોવિડ નાઇન્ટીનના એક્ટિવ કેસ વધીને ત્રણ હજાર નવસો એકસઠ થઈ ગયા છે, જેમાં કેરળમાં સૌથી વધારે એક હજાર ચારસો પાંત્રીસ કેસ સામે આવ્યા છે, જોકે મહારાષ્ટ્ર પાંચસો છ કેસ સાથે બીજા નંબર પર છે. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના આંકડા અનુસાર બે જૂન સુધી ચોવીસ કલાકમાં ત્રણસો સિત્તેર નવા કેસ દાખલ કરવામાં આવ્યા છે. જોકે ડબ્લ્યુએચઓની પૂર્વ ચીફ વિજ્ઞાની સૌમ્ય સ્વામીનાથનનું કહેવું છે કે વધતા કેસના કારણે ડરવાની જરૂર નથી.